શેર માર્કેટમાં રોકાણ કરવાને બહાને ઠગાઈ કરતી વડોદરાની ટોળકીના ચાર ઇસમોની ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime police. Cyber crime police સ્ટેશનમાં ફરિયાદી નાઓએ ફરિયાદ આપેલ કે તેઓએ વોટ્સએપની લિંક ઉપર ક્લિક કરતા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવામાં આવેલ, જેના શેર માર્કેટમાં રોકાણ અંગેની ટિપ્સ આપવામાં આવી હતી. ફરિયાદીને આપેલ ટિપ્સ દ્વારા ફાયદો થતા તેઓએ વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કરાવેલ, જેમાં તેઓએ ટ્રેડિંગ પ્લાન્સ ખરીદી સારું પ્રોફિટ થશે તેમ જણાવેલ, જેના માટે ફરિયાદીએ અલગ અલગ ખાતાઓમાં ટુકડે ટુકડે રોકડ રકમ રૂપિયા સિત્યાસી લાખ જમા કરાવેલ અને સદર વેબસાઇટમાં પોર્ટફોલિયોમાં ફરિયાદીને પ્રોફિટ રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડથી વધારે દેખાડતો હતો, જેને વિડ્રો કરવા જતાં ફરિયાદીને વધુ રૂપિયા ચોવીસ લાખ ચોત્રીસ હજાર પાંચસો ત્રેવીસ ભરવા જણાવેલ. ફરિયાદીએ વધુ નાણાં ન ભરતા તેઓને વોટ્સએપ ગ્રુપમાંથી નીકાળી દેવામાં આવેલ. બનાવટી વેબસાઇટમાં ભરેલ નાણાં વિડ્રો કરવા જતા ન થતા પોતાની સાથે રૂપિયા સિત્યાસી લાખની નાણાકીય છેતરપિંડી થયેલ છે તેવું જણાતા આ બાબતે ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ. આરોપીની તપાસ કરવા સાડુ વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા આરોપીઓની વિગત વડોદરા ખાતેની આવતી હોય ટીમ દ્વારા આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આરોપીમાં રીતેશ કુમાર કનુભાઈ પટેલ, અભ્યાસ ધોરણ બાર સુધી, રાજ ઉર્ફે લાલી મહેન્દ્રભાઈ ચૌહાણ, અભ્યાસ ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, વિકાસ ગોપાલ કહાર, ઉંમર વર્ષ પચીસ, અભ્યાસ આઈટીઆઈ, મેહુલ રાજેશભાઈ વસાવા, ઉંમર વર્ષ પચીસ, ધોરણ દસ સુધી.